Rajkot જિલ્લાના જેતપુરમાં વિશ્વાસ અને માનવતાને લજવતી એક શરમજનક ઘટના સામે આવી છે. પિતાની મિત્રતાનો ગેરફાયદો ઉઠાવી હવસખોરે 25 વર્ષીય યુવતીને પ્રેમજાળમાં ફસાવી હતી. લગ્નની ખોટી લાલચ આપી નરાધમે એક વર્ષ સુધી યુવતીનું યૌન શોષણ કર્યું. એટલું નહીં, યુવતીએ જે પ્રેમી માટે પોતાના પરિવાર અને પિતાનું ઘર છોડ્યું તે જ પ્રેમીએ હવસને સંતોષ્યા બાદ લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો. જેતપુર સિટી પોલીસે પીડિતાની ફરિયાદ પરથી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
યુવતી સાથે લગ્નની લાલચ આપી અને દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. યુવક કોણ છે અને કઈ રીતે દુષ્કર્મ આચર્યું અને બંને કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા અને કેટલો સમય સાથે રહ્યા?
જેતપુરનો એક યુવક છે સુધીર ભટ્ટી કરીને, તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી અને મોબાઈલ ફોનથી એક જામનગર રહેતી યુવતીનો કોન્ટેક્ટ કરી અને તેમને લગ્નની લાલચ આપી ફસાવી અને તેમની સાથે પ્રેમ સંબંધ બાંધેલ હતા. જે આરોપી છે સુધીર ભટ્ટી એ અને જે ભોગ બનનાર છે લેડીઝ, એમના ફાધર બંને એકબીજાના પરિચિત હતા. એટલે એમના ફાધરના સ્ટેટસમાં આ જે છોકરી છે એમણે પોતે ભરતગૂંથણ કરતી હોય એમના જે કામ છે એના અંગે એક સ્ટેટસ મૂકેલ હતું ને એમાં નંબર લખેલ હતા. એટલે એના આધારે આરોપીએ એમનો કોન્ટેક્ટ કરી અને પછી એમની સાથે પ્રેમ સંબંધની વાતો કરી અને પોતે પરિણીત હોવા છતાં તેમને અપરિણિત હોવાની ખાતરી આપી અને તેમને અહીંયા જેતપુર મુકામે એકાદ વર્ષથી લાવી અને અલગ અલગ જગ્યાએ ભાડે રાખી અને પોતે એમની સાથે દુષ્કર્મ કરેલ છે. જે અંગેની ફરિયાદ દાખલ થતાં આરોપીને અત્યારે હસ્તગત કરી અને તેમની રિમાન્ડ માટેની તજવીજ ચાલુ છે.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.